નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પુત્ર અનુજ પટેલની તબિયત લથડી હોવાની માહિતી સામે આવી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અનુજ પટેલની તબિયત લથડતા તેમને સારવાર માટે કેડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. ઘટનાની જાણ થતાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કેડી હોસ્પિટલ પહોંચ્યા છે. ત્યારે મિત્રો, સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે બપોરના સમયે બ્લડ પ્રેશર વધ્યા બાદ અનુજને બ્રેન સ્ટ્રોકની અસર થઈ હોવાની માહિતી મળી છે. સૂત્રોના મતે સીએમના પુત્રના ઓપરેશન કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે હાલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ને તેમની પત્ની અને પરિવારના સભ્યો હોસ્પિટલ હાજર છે. થોડીવાર પહેલાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ કેડી હોસ્પિટલ પહોંચ્યા છે. મિત્રો, અગાઉ 3 દિવસ સુધી અનુજ પટેલને હોસ્પિટલમાં રાખવામાં આવી શકે છે. મગજમાં લોહી ગંઠાઈ જવાના અથવા ઓક્સિજનની માત્રા ઓછી થઈ જવાથી બ્રેન સ્ટ્રોક આવ્યો હોવાની શક્યતાઓ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.